માહોલ ગરમ.
મોંઘવારી ડાચન ખાય, મોંઘવારી ડાચન ખાય.
જગજી મગો વાય ના કરતા પાછા
ના, એ તમને મોંઘવારી ના કહેવાય, તમને ડાચન કહેવાય એમ.
તો બરાબર છે.
હા, એમ. અને આ હવાનપુરમાં લાયા હોય તે પછી આ કોક સન્માન બનમાન કરવાનું હોય એમ. જે
પણ એ તો ગમો તો હેડે, પણ સન્માન બાધરતા સન્માન કરવું હોય પાછું
તે તો તો બૂમા બૂમ થઈ ગયું કે હેડો ઘેર હેડો ઘેર, નો આયા તો ખાટલા પોથી જશે તમે.
એ ખાટલું.
આજ તો જોખમજીના ઘેર જવા દે. આજ તો ઘણા દાન થઈ જાય. આ તો યણ ઘેર જઈને મળું, ખાસા દાન થઈ જાય એટલે મળી આવું.
એ બંદૂકજી, ઓહો ઓહો, પ્રભુ ઘણા દાડા દર્શન થયો.
એ હો હો હો, ગેલાજી ગેલાજી, ઓહો, તમે ચોથી ઘણા દાડે દર્શન દીધો. ઘણા દાડે ઘણા દાડે.
આવો જાઓ, બે બે હો.
હું ચાલ લાગ્યો.
હવે બંદૂકજી
ઓહો જોખમજી, શાંતિ ને?
શાંતિ શાંતિ લ્યો, પાણી પીઓ. ગરમ લાવ્યો પાછો.
આ તો
એટલે તઈ મજાક મજાક તો નહીં કરતા ને? અલે આવું ના કરાય, કોકના ઘેરે પછી સ્ટીલના પાપો પાલામાં પોણી આલવાનો, મેણિયામાં ના પીએ અમે હવ.
પછી સ્ટીલના ગ્લાસ તો હિટ નહીં તો પાછું કેટલા લાવ્યો પાછો?
તો પછી રાખવા પણ મારા ઘેરે તો તઈ કાચના ગિલાસમાં પોણી પીવાનો, પછી બંદૂક જેવું ચાલે?
ના ચાલે ના ચાલે.
આ મોણસો લે, તમે પીવો પીવો
આ હોળી પીવાનો ખલાસ કોઈ
અરે અમે તો પીએ, લાવો ને ભાવથી પીએ.
પી નાખો. અને બહુ કંજૂસ નહીં રહેવાનું અને પછી થોડું ઘેર રાખવાનું હવ. શું કેવું થાય?
અને
અમુક પીવા કે પણ ગુંટો મારો કેમ આવું પડે તમારા?
તમારો ગુંઠો
ને આજ તો ઘણા દાડા થયા કે જોખમજીને મળતા હોઉં. અને આ નોરતા આવું તે આપણા વડીલોનો જે રીત રિવાજ જે થાય છે વર્ષોથી એ યાદ છે ને?
યાદ જ છે કે મને તો
તો પછી
એ તો ગેલોજીને ખરા ને એ બધા મીટિંગમાં જોડાયેલા છીએ.
હા હા, તે બધા સભ્ય ભેગો થઈને વર્ષોથી એ વડીલો જે રીત રિવાજ કરે ને એ બધું યાદ કરીને કરો બધું એમ.
તો ગેલાજી બહુ ખબર પડે પાછા મા પાછી હોય.
હા, તેમનું કયો.
અરે ગેલાજી, અમુક કોકડા કરવાનો મેં દેખો ત્યાં
અમે આ લ્યો, કોકડા કરવા કરવું પડે ને.
કોકડા લીધે તે કલાકથી
આમ જગ્યા કરો બંદૂકજી. બોલો, હું ચાલતું તું?
આ નોરતોની પેલી વાત કરીશ પેલી
દસ તો દસ હજાર બાકી હતા, શું કાં ઉજાગરા દે તમે?
હા, અરે દસ દાડા પણ આપણે યાદ કરી આલું પણ તમને.
નોરતમાં નોરતો જવાના, હું યાદ કરવાનું પાછું?
આ તો કોઈ કદાચ કોઈ ભૂલી જવાય કદાચ,
ભૂલી જાય પેલું.
યાદ કરો જરા.
નોરતમાં તો ગરબા જવાના, શું કરવાનું હે? જોખમ તો એ આપણી વાત કરો.
જબડી વાત કર, તમને ખબર જ નહીં બધું.
પણ હું આવા નોરતો મેં હું આવા તમે મને યાદ કરાવવા આ બધા ભેગા થયા હોય એમ કે હું
કોઈ છે કોઈ કોનકી વાત કોઈ છે
ખાનગી વાતમાં તો પેલી વાત તો નહીં કરતા.
હા હા, એ ત્યાં મગજમાં આવી ગયું ને.
હા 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 હા, બરોબર છે.
થઈ ગયું તાને પછી
તો પછી તો આપણા કોના પૈસા આપણા ગામમાં
મોટો ભાઈ નહીં
મોટો ભાઈ, પછી રોણજી મુશાળા, પછી સંપર્ક
રોણજી, હા, અને ચંપા કે તઈને પણ છે પાછું.
પેલો હુકલાકડી સંપર્ક. હા, એ
હા,
લે બે હો.
હા હા, તો
આમ તો આપણે તાલાઈ જયું હો.
હા,
તાલ એટલા માટે ને કે આપણે આપણી પેઢી હાસવી છે એ વસ્તુ, બરાબર? અમે હા સવાર ત્રણ વર્ષથી દેવા થશે
ત્રણ વાર ત્યાં સવાલ પાછું
અને મી પાછી ઘણા દિવસથી વાતો નહીં હોબળી નોડતો હતો. આ તો હર રીતે આવા તે ખબર પડી, નકર આપણી વાતો નહીં હોબળી પાછી.
તો મને યાદ યાદ આવ્યું, મેં કીધું ને ઘેર લાજીને જોખમ જોઈને કી એવું.
મો ભેટ નહીં કે
હા, એટલે જો આ બધા એવાની વાત કરીએ, એ વસ્તુ છે ને એ જો હ એ પાછી જોણી પડે, મોઘામાં મોઘી વસ્તુ હ અને એ પાછી આપણું હાથ સવાની વસ્તુ હે, બરાબર?
મન તો ખબર જ નહીં. મન તો
બહુ ખોનગી વસ્તુ હે, એટલે એ વાત જોણી પડે, ચમનું હોય, બરાબર?
જોણી તો પડ્યા કે તને
હા, તો તમે હમાસા લાય બંદૂકની
આ તો મને ઘેર બેઠો તો યાદ આવ્યું, ઘણા દાનથી મળ્યો નહીં, મળતા આવું.
ઘણા તારે તો યાદ કરીને.
હા,
સારું કર્યું પણ યાદ કરાવી તે.
હા, અને આપણે આટલા દિનથી મળે તો આપણે ખબર નહીં,
આપણે ગરબા ગામમાં રે હવે જતી ખબર પડે
બરોબર છે. તો પછી એમ કરો, હું એ ખેવા ખેતર બાજુ જ જાઉં તો તમે આવતા હો તો પછી હેડો.
બધા એને જેવું લાગે તો તમારે આવું છે
કહેતા હતા આઈએ
આમ હાયા હતો હેડો કે હોય તો કોઈ જોખમથી ચા મેલી નહીં પોતામાં જો
પોણી નહીં પાડી ગયા છે
તે કોઈ હવે કરી છે.
ફોન અરે જે હે ચાલુ હે,
એટલે ચા ના ટાઈમ આવવું પડે કે ચા પીવું હોય તો
આવો સમયમાં અને આવો તકનો લાભ મળતો હોય તો ઊભું થઈ જવું પડે એમ.
મારે આવવું પડશે.
ના આવું પડે, તમે વાત ખોલે મોરી મોરી થયો એટલે આવવું પડે.
હા, ચલો હડો હડો, હાર હાર હડો.
અને જોખમથી
તમે ઊભી રાખી તે મારા દરવાજો બંધ નહીં કરવો પડે, કૂતરો બે જાય ઘરમાં બસ.
અરે નહીં પેસો યાર જોખમ.
એ તો તમારે તો સારો પણ મને ના ચાલો હોય તો
ઓહો, આ કો તો હમણાં ખરાબ પડો કરી હોય ને
કૂતરો પહેરી જાય ઘરમાં, કોક ખાઈ જાય તો કરવાનું.
ખાલી આ ઘૂસ કરી કોક વ્યવસ્થિત ફિટ કરો પછી
તમે સોવાણી આવ ગયા દોયો
મને કે તો કોઈ બાઈક બાઈક લે લા, હું કેવું થાય બંદૂક
અરે હા, એ હેડી હેડી થાકી જવાય
પણ બાઈકો ચો અહીં તો બાઈક લઈને હેડવાનું, પગ નહીં આર્યા ભગવાનને
ઘેર પર રીતે બાઈક ના લઈ લેવાય.
બાઈક નો.
એ પંચર થઈ ગયું પછી.
પેલો સંપર્ક થાય
અરે ચંપકજી,
આ બાજુ આ જો ખમતી કોક કે હોય ભડો
હું છે?
તમારા ઘેર ના ગયા મેં પાછા થોડું કોમ હતું.
કેમ મારે લોટ લેવા જવું છે?
મોટો ભાઈ તો મોટો ભાઈ બધા
લોટ લેવા જાવ.
મોટો ભાઈ ને ખેતરમાં જાય પેલો પ્લોટ ગહવા.
રોડ કે હવા
તાન
અને તમે હોય બાપા કે ચો નાખે સો ગોમમાં
દહીંનું થઈ દીધું તે મોટો ભાઈ કે લોટ લેતા આવો, આપણા મેલેલું હતું કાલનું.
ભૂસા મરી છે. અને મોટો ભાઈ ખેતરમાં છે કોમ હતું એટલે
હવ ખેતરમાં પ્લોટ ગહો.
રોણો છે
રોણું જે પછી ખેતર ખેતરમાં છે.
રણોજી એ ખેતરમાં જ જેલાય, બે પ્લોટ જ ગહો ભાઈ.
આ તો પછી હંગાતી એટલે લોટ બોટ એમ કરો મરવા દો. અને કોણ છે મારે?
કોમ છે પાછું મારા
બોલ હી મોટો ભાઈ મને
અલ્યા કોઈ ના બોલી
કોઈને બોલું
મારે જવું પડશે.
સંપર્ક ને ફરવા દેવાનો નહીં, જવા નહીં દેવાનો.
નહીં જવા
અરે જવું પડશે મારે.
અરે હેડ,
દેવાનું.
ના ના,
અરે હેડ,
અરે મોટો ભાઈ બોલ છી મને.
ઇમ્પોર્ટન્ટ કોમ છે યાર, ઇમ્પોર્ટન્ટ કોમ.
ઇમ્પોર્ટન્ટ કોમ હતો, મને ખબર નહીં હતું પાછી.
ચલો ચલો, પાછું પાછું થઈ ગયું.
આ પેલા હું બાળી નોમ સવાનું રૂમાલ
આ રૂમાલજી કરો શું કરો પગે તો કરો કે
જો કેટલા સંસ્કારી થઈ જાય,
એની એની મીટિંગ જમાઈ હું હે
સંસ્કારી ખરા યાર હો.
મંદિર દર્શન કરવા હવાડે વેલા તમારા પેઠામ નહીં.
મંદિર દર્શન કરવા જો.
એ
દર્શન નહીં કરતા પગથિયો કે નહીં કે ચલો પગથિયો બનાય માતાજીનો.
ના પગથિયું તમે તો કોઈ દન આવ્યો જોવાય
હે ખબર તમારે
તમે
અમે કાંઈ તો જોઈએ મંદિરમાં વાંચીને જઈએ તાને.
અંબુભાઈ
દર પુણ્યમ જમણવાર રાખે જમવા આવી જાય.
આ તો પાછા નોરતો હે ને એટલે દર્શન કરવા હે, નક્કી ખબર નહીં હોય આ ઉજવણી કરતા જમવા હતા હું કેવું થાય.
હો હો તાને પર મિત્રને પર ને.
માતાજીનો નવ નવ દાડા નોરતો.
અમારું મને કઈ ખબર તો પડતી નહીં. હું
એટલે રૂમાલથી દર્શન કરવા જતા કે ખાલી ખાલી અમારી વાતો સાંભળો.
ના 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 દર્શન કરો આ પછી
અમે કોણ જવા દેવાના નહીં, લે લઈએ, તમને ખબર નહીં, વાત કહી દેજો.
જો જો
મોટા ભાઈના ઘેર જવાનું છે તાને
એવું હે.
અલ્યા ગેલાજી તમે આપણે વાતે વળીને પેલો ચંપક તો જાય.
ઓહો એવા છો
એ ચંપક પકડો છો.
અલે તમારી યાર વાત મારી.
પકડી લાવ્યા કોઈ ને
એટલે જોખમજી તમને કીધું કે માણસ જવા નહીં દો, તમે એવું કાંઈ યાર આમ કરો છો?
શરીર દ્વારી છે ને.
અરે યાર આ મેં અરે પણ અરે પણ મારે યાર પેલું બધું મીટિંગ નું ચર્ચા ચાલે બધી.
જવા દે જો પેલા બંદૂક જે મને જવા દે.
હા નવરાત્રી
પણ ઘેર લોટ થઈ રહ્યો રાતનો,
એ ચંપક, એટલે આ થોડી શરમ બરમ છે. આ ચાર જણા ઉભા તમને કોઈ મોનાલાલ નહીં કરવાનું. એ તો
તને
આ નોટો આવે યાર
તમારા તાણ વળી ઘેર આવતા તમે વચ્ચે દસ જગા લઈને લોટ ને બોટ એ બધું હોશ કરવાનું હોય.
ખબર પડે હા બધી.
હોજ કરવાનું બધું.
એક કોણ બોડીઓની આલે તો બધું ફોન આવી જાવ હમણાં.
તારે શું હો?
રાતનો લોટ થઈ રહ્યો મારે.
તે ચાર જણ થી હું કામ ધીરા છો.
મોટો ભાઈ હમણાં મને ખાવાય નહીં આલે ઘેર.
મોટો ભાઈ શું કરી
લોટ લેવા મોકલે, લોટ ના લેવો પડે.
પાવડા પાછા ના પાણી ભરેલું છે બાજુમાં.
આ રોરો મજબણ આવે છે.
જોઈન બનાવે બે વાર હશો બંદૂકની તો ખબર નહીં.
ત્યાંથી ત્યાં મહેશ છે પાછા.
આ
આ બે નંબર
આ બે બે નંબર
આઈડી પાછું અમારા ઘરના જોયું તમે ઓયડી અમારી
જો જખમ આ આ વાળ કરી દીધી લોખંડની, જો
વાત તો કરવી જ પડે ને.
દરવાજો બનાવ્યો દરવાજો
વાર રાખ
લોખંડનો દરવાજો મારી દીધો.
હા ને નવી પેટર્ન આવે દરવાજો.
દરવાજો નવો બે હારી એવું લાગે છે.
આગના લાકડો નો શું કરે નકરો હાગ જ વાપરે.
ના ના આ
હૈદર રસ્તો
હા બંદૂક દી.
મોટા ભાઈને બધું સારું વસાયું હો.
જોખમ તો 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 નજર ફેર, તો નજર ફેર. પેલા મોટા ભાઈ જો કે કપા કરવા જાય આ પછી
મોટો ભાઈ અને ચંપક તો આ તો
હા
ચાલે.
હા વાત સાચી હે.
આ
આ તો તઈને ભાઈ ને તઈને ભાઈ જુઠ્ઠું બોલું
કેટલા જૂઠું બોલું?
ના ના તાર જૂઠું બોલે છે,
પાછા.
હા
આ ઉચાલા યાર.
ના તાર જૂઠું બોલે છે.
એ તો પેલું વસ્તુનું કરવું પડે ને.
અરે મોટા ભાઈ પેલા ગેલજીને આયા
હા હા, હું દાતન કરી લેવ.
અરે ગેજી
કોણ આવ્યું છે?
બે હોય
ના હોય ને તો નોરતો ના ત્રણ દિન બાકી વસ્તુ માં જોવો કીએ
ના ના તો વાત તો અત્યારે જ કરી દઈએ છે એમ.
પણ તારે વધી ક્યાં ઉપર કા
બે બે હો
લે આવ પેલા બાબા.
અલા ખુરશી બે હો.
ના બરોબર ના
બાયરી કુસુમ
યુવાન ખુરશી બે હેડો પછી લતરાઈએ છે એમ, બરોબર ને?
હા અહીંયા અહીંયા
હા સંપર્ક,
ખુરશીમાંથી ઓને બેહાવા પડી કા
લે
કોણ આવ્યું છે બધું?
એ કોણ આવ્યું એમ કે
નહીં પાડતા ઓછો નહીં આલી દેખાતું નહીં.
આવો ગેલજી, જોખમ મજામાં?
અમે બારના નહીં ગોમ નહીં.
રૂમાલજી, બંદૂકજી, ઘણા સમયે દેખોણ્યા.
જય ભગવાન. હા શાંતિ. ઘણા સમય ઘણા સમય મોટા બન મળી
વાટી મળતા નહીં બોલતા ન હોય આવો કેસી.
તે
બેહો.
પોણી પાજે. હું કેવું છું, ચમ તે આ મીટિંગો લીધી છે?
હા. એટલે ના ગમે તમારે?
ના.
ગમતું ના તો કે જતા રહીએ અમે તો.
હે, ના ગમતો હોય તો કહી દો એમ.
અરે હા, વન્નાપુરમાં યાર તમે મીટિંગ લીધી છે અને બધા ગોમના ભેગા થઈને આયા છે એટલે પૂછવું તો પડે કે.
હા તો એમ કરો, બપોરે આવી મરવા, બપોરે આવી.
હો.
અરે પોણી તો પીતા
તો પડી આવો પછી ના હોય તો બસ.
એ ગેલજી,
તો ગેલજી.
તો
તારા બધા ડખાજ હોય છે, જે હોય એ કે તે હું હતો છે.
તે આયા છે તો હું હતો હે, આમાં આયા તો આયા,
તા.
તાન કોઈ તકલીફ હોય તો ક્યાં ખબર પડે?
કહી દો. હા બંદૂકજી શું કેવું થાય
આમાં જો તકલીફ તો કશી સજ નહીં મનતો, પણ આ તો મારા ઘેર બધા ગોમના ભેગા થઈને આયા એટલે મારે પૂછવું તો પડે કચમ આયા.
આમાં? લે પાણી પીજે પણ.
આ બધું તમે વસ આવીએ જોવા આયા છો.
આમાં આ તો કોઈ નથી યાર, આ તો અમારે ગરીબોનું એક સાપડું બનાવ્યું છે.
હા, એ તો દેખા હે ના ગરીબો બધું.
આમાં કોઈ ગેલાજી પેઠામાં આખો બંગલો નહીં બનાવ્યો કોઈ. અમે
એટલે કોઈનું પારે નહીં લીધું તો બંગલાની વાત કરો.
હા.
અમે બંગલો બનાવ્યો તો કોઈનું પારે નહીં લીધી હોય
અમે એમ નહીં કીધું ભાઈ, અમે એમ કીધું કે ભાઈ તમારા જેવો બંગલો નહીં અમારે.
તે અમારો બંગલો જ દેખો ને, જોખમ આપણો બંગલો જ દેખો ને.
મજૂરી કરવી પડે કે નહીં બનાવવું હોય તો.
હા,
અને અમે એ બધી વાત જવા દો ને, જે આયા હોય એ કયો તો મારા પાસે જવાનું છે હેતરમાં.
હવે ચર્ચા કરી લો એટલે.
જો નવરાત્રી આમાં દસ હજાર બાકી રહી.
એ તો મને ખબર છે.
પેલું વસ્તુ આલી હતી તે મને ખબર છે?
હા હા, મને ખબર છે.
ત્રણ વાર થઈ ગયો તો હા સવા આલી છે વસ્તુ.
અને જો પાછી શરમ બરમ લાગતી હોય અને કે આમાં ભૂલ આવતી હોય તો કહી દેવાનું.
હા
હો.
હા
પણ જો ઘેલજી જેવું કોઈ પાસે એવું આડાવરી નહીં બોલે, મારા મોઢા ઉપર કેવા જોવે છે. એટલે
એટલે તને મોટા ભાઈ કેવા લાગે છે?
એ તો ખરે ખબર પડશે કે મોટો ભાઈ લીલું કઈ બેઠા કે લાલ કઈ બેઠા છે.
લાલ કરીને બેઠા.
હા, એ પછી ખબર પડે કે
સાચી વાત.
આમાં મારી વાત ખબર, આ કોઈને પેલું નહીં અને તને જ મારા પર વિશ્વાસ નહીં.
વિશ્વાની વાત નહીં, આપણા ગામમાં સભ્ય બને ને એટલે જે વસ્તુ જોતી હોય ને જે મિટિંગમાં થતું હોય તો પછી બંદૂકજી
જોયે નોટ તો જોઈએ જોઈએ
એ તો કરવું પડે.
જોવે.
કરવું પડે યાર.
એટલે તે મને ખબર નહીં પડતી કે લે
પણ અમે ચોકી કીધું તમારે પોઈ નહીં કહે એવું નહીં કહેતા, પણ નોટ તો ના દસ દન બાકી જો પાછા.
ના ના ના, એ કેતો.
આ તો સંભાળ કરી હતી.
હા
હા,
તમારા વસ્તુથી જ મતલબ ને, વસ્તુ અઠવાડિયામાં આવી જા તો અઠવાડિયું બાકી રાખું.
એટલે દાદાગીરી નહીં કરવાની પાછી
એમાં દાદાગીરીની
હા
ગોમની વસ્તુ. ના ના,
દાદાગીરીની વાત કરી જ નથી.
અમે તમે એમાં ઘેર આવ્યો તો તમે તેમ કહે કે ભાઈ અમારા ભાગ્ય કેવો તમે એમાં ઘેર વસ્તુ મેલી ને નોટ તમે મેં આવશું એમ બે મને કોઈક બોલે.
હા
ઈમાં કોઈ નવાઈ નહીં કરી. ત્રણ વાર તારા ઘેર પડ્યું છે, ત્રણ વીર જોખમના ઘેર ને ત્રણ વાર તારે અમારો નંબર આવ્યો છે.
જોખમ જોખમ એ ગમે તે નાખેતા હોય, જો વસ્તુ તો આપણે જોવે અને આપણે હાસવી હતી ને એમાં કત્ય ખોટના નહીં લાયા આપણે, બરાબર.
તે નંબર વસ્તુ નહીં લાયા.
પછી એના ઘેર વસ્તુ હોય તો એ ના હોય તો એને ખોવાઈ ગયો તો મજા નહીં.
આ ગેલજી છે ને બધું જોતો નાટક બધું ઊભું કરે છે યાર.
એ વાત સાચી છે ખ્યાલજી,
ના ના ભાઈ, આ તો ગોમની વસ્તુ છે, બરાબર. અને અને ખોઈ બોઈ નાખી હોય, અડધી બડધી ભાજી નાખી હોય, હું કર્યું હું ખબર.
હા.
અને પછી સભ્ય બનાવે ને જોખમજી તો પછી બની રાખવું પડે એ એટલે કેવું.
ગેલા
એ વાત.
વાત સાચી છે કરજો.
અને મારું નામ દે દે કઈ ના કરતા તમે કોક બોલો. હવ પછી તો કઈ ગેલો જ બોલે.
એ ગેલા, તું જોખમ ને લઈને એકલો એકલો કોઈ વાતો નહીં કર ને તું મને હું સમજુ છું?
એ
કોઈ વાતો નહીં કરતા તાન તમારી વાતો નહીં.
હા
આમાં ગામમાં ચાર સભ્ય, બંદૂકજી, તમે, મુન, આ તો પછી ચાર સભ્ય બે મળીને વાત ના કરે એમ કે હું.
પણ મને વસ્તુ આલી સાથે વસ્તુ ઓર રાખવાની મને ખબર પડે છે કોઈ.
હા તો હોય તો પછી ના ધારી બતાવી દો, અમે જોઈને જતા રહીએ.
બતાવજો ખબર પડે, બતાવજો
હા જોઈને જતા રહીએ એમ.
આ અત્યારે અત્યારે બતાવીને શું કરવાનું છે?
ત્રણ વાર હથિયાર નહીં ને કાટ બાટ છોટે હોય.
હા પણ કરાવતો પાડી કશું.
કશું એ ના સોટાય, એ વસ્તુ જ એવી નહીં કે કાટ સોટાય ને.
મોટા ભાઈ. અમારા પોહણા રીતિ તમે શું કરતા ફટ નીકળ્યો જોઈ લો મોટા ભાઈ.
હા જોઈ લે વાત સાચી.
જો આ મારા ઘેર વસ્તુ હતી ને તે અમે વાસ્તે ને ગાસ્તે ગોમના ઝોપા ફૂલો ને ગુલાલ નાસી ને વધાઈ હતી.
હા
એવું? હા
હા
અમે જો શાંતિથી હું વાત કહું કે આ મારા ઘેર મને વસ્તુ આલી છે અને હકે હતો અમારો વાળો મારો હતો, તો પછી અમે અમારા અમે ત્રણ ભાઈ છીએ, તો એક વર્ષ હું રાશી, એક વર્ષ સંપર્કને રાશી, અને અમે પાછું અમારા રોણાજી પહોંચ છે, એટલે મારા પહોણે નહીં, રોણાજી પહોંચ છે વસ્તુ.
હા તો પછી રોણાજીને બોલાવ.
હા,
રોણાજી બોલાવો કે હાલ ના ફોન કરો બોલો.
તાને
અને હેતરમાં પ્લોટ પેલો નર નર કાપવા જો છે યાર,
એ બધું એ બધું કાલે કરવાનું છે ને નવડા પડો એટલે.
એ નર તો કાલે કપાહી
ફોન કરીને બોલાવી લે.
હવ
એ તો તમારે વહેલું કેવું પડે કે અમે આવવાના છીએ, મને ખબર કે તમે આવવાના છે એવું.
આમાં આટલા તો વેલા છીએ કે દાંતન કરતા કરતા ઘરમાં પેસી જઈએ છીએ, હું અંધારામાં જઈએ જોખમ.
તાને
તાણે
અંધારામ નહીં પડે તો મને ફોન તો કરવો પડે કે અમે આવીએ છીએ એમ, તો હું એને ઘેર રાખવા.
એ ફોન કરવાનો ના હોય બધા ફોન કરવાના.
મોટા ભાઈ, આ બધી ચર્ચા મળવા દો ને, જે વસ્તુ તમે રેડી બતાવી દો, બરોબર? કેમ કે
અરે બંદૂક જે વસ્તુ તો સહજ આપણા પહોંચ, પણ વસ્તુનો ટાઈમ થાય કે તો મળી જશે, પણ આ ગેલજી ના જોખમ બે તો શાલ જ નહીં મેલતા તો વસ્તુનો
વાત સાચી, પણ એનો વિશ્વાસ ના પણ કાં તો કમ્પ્લીટ હ કે નહીં
ચમા આખો અઢી વાર ત્રણ વાર થવા આવ્યો તો એ વસ્તુ અમારે પહોંચ છે, અને હું દસ દનમાં વસ્તુ ચો ગાયબ થઈ જશે.
ના, પણ આમાં નોર્થ નજીક આવ્યો, બરોબર? એટલે વસ્તુ કમ્પ્લીટ રેડી જોઈએ
એટલે મોટા ભાઈ અમે એમને કહેતા કરતા એ વસ્તુ ખોઈ નાખીએ. પેલા પેલા હું કરતા બી
એમ નહીં કહેતા.
હા
એ તો આપણે એવું કીધું, અમે નોમે નહીં દીધી કે ખોવાઈ જી કે ઓમ થી કે તેમ થી,
ના
તમે જાતે કહો કે ખોવાઈ ગયું?
અમે જાતે કે
હા,
અલ્યા તમારા તમારા મગજો પરથી મને ખબર પડે છે તમે શું કહેવા માંગો છો, કચામાં મારો વિશ્વાસ નહીં તમને?
એટલે અમે તે ખોવાની વાત નહીં કરે, ખોવા દઈએ નહીં. આ તો કોઈ એક ઘરની વસ્તુ નહીં, આખા ગોમની અમાનત છે.
આખા ગામની છે
તે આખા ગોમની છે એટલે તો મને ખબર પડે છે કે આપણી વસ્તુ નહીં આ.
આ તો હોય તો બતાવી દો, અમને ધરકારી બતાવી દો.
એમાં દાદાગીરી દાદાગીરી કરવાની આવતી પાછી ગેલજી, આ કીધું પાછું.
બતાવી દે એટલે એને વિશ્વાસ પડી જાય.
એટલે આમ અઘરાતી એટલે અમે દાદાગીરી કોઈ કરવા નહીં દીધી હતી તો બતાવી દીધી એમ.
અને કોઈ પછી તારે એકલાની નથી કોઈ વસ્તુ, આખા ગોમની છે.
એટલે ગોમારા તો નહીં કહેવા ઉપર સભ્ય એટલે તો ખમ કેવું
હમ
સબ બે
પડે છે.
ગેલજી, આટલું
અંકુ
પણ તું તો તું તો તારા તારા
બધું કરતા હોત પાછું મંગાવી દો કે તાને.
હા
તું તો તારા પોતાની હોય એમ તું તો એકલો એકલો પ્લે કરશે, આ કોઈ એટલું બધું નહીં બોલતા.
આપા ગોમવાળા તો આપણા પણ સારી બે તાને
હા હા પેલી વખત મારા ખાલી વસ્તુ હું ગુલાલ બે કિલો લાવ્યો એટલે વસ્તુ હે તો કે પાંચ કિલો ગુલાલ લાવ.
હા
તમે આવું કઈ કે મારી આબરૂ કાઢેલી છે ને તારે વસ્તુ બતાવતા નહીં તમે.
પણ હું આ રોણાને એક તો ખબર નહીં પડતી, હું ના કેતો એ વખત લેવાનું કે આ રોણો ના સંપર્ક બે વળજ્યા હતા કે આપણા ઈ રાખો આપણા ઈ રાખો. એક તો વસ્તુની તો કશી સંપર્ક કેમ ગમ પડતી નહીં કે આ વસ્તુ હું છે, અને આજે આ ડખો લાઈન મેલ્યો છે.
એટલે એટલે એ વખતે તમે કહેતા કે ગેલજી તમે જોખમ બે બન્યા છો સભ્ય,
હા
હા,
તેમ સભ્ય બનવા દો, એટલે વસ્તુ લીધી અને સભ્ય બન્યા હો,
તાર
વસ્તુ
એમ એમ નહીં બન્યા.
નહીં બને.
લીધી છે વાત સાચી છે, પણ એ રોણાને હું ના કહેતો કે આ આપણે ઓર નહીં રાખવી ને આપણે હેતી મજૂરી કરવાની આ બધું આપણા ઘેર નહીં કરવું, તો બેરી એ વળજો ને આ બધું જફા કરી છે, નકર તું મને હું બોલી દોય ગેલા.
એટલે મોટું બનવું તો વેઠું પડે પછી.
એ
હા
હા, શક્તિ કરવી પડે બધું.
છુપા
એ સંપર્ક
જોખમ તો ડબલ કહેતા નહીં યાર,
હમણાં હું
સંપર્ક
બોલો
બોલે ને
હું
મોટા ભાઈ.
તમને જતો રહો.
કેવું છું,
હા પાછો હમણાં.
પણ જે કેવું હોય તો કહી દેવું પડે.
ઓમાય ઓમાય વાત કેવું, આ ગેલ્યો માનતો નથી, તું હું કા બધું આ બધું ઓય લઈને આવ્યો છે
ચાલ ને કોઈક વસ્તુ વસ્તુ કરું આપણા ઈ હું હું એ વસ્તુ છે વસ્તુ વસ્તુ કરું.
એ બધી તને ના ખબર, પણ પણ હું શું કેવું છું, આ તું તને લોટ લેવા મોકલ્યો તો કે આ બધો લેવા મોકલ્યો તો તને કશી ખબર નહીં પડતી આ બધો હું કા ઓય લઈને આવ્યો છે?
પણ અમે લોટ લેવા જતો પણ હોમ આવી જાય ને તેમ કે તમારે આવું જ પડે. મને તો પકડીને લાયા તો પણ
તે પણ તને બોનું પણ તને બોનું એક જ તને આવડતું કે ઘેર નથી,
પણ કીધું પ્લોટ ગવાય તો ના જ મને તો કે તારે આવું જ પડે.
એ આ ગેલ્યો નહીં માનતો હોય પાછો.
ન તો મન તો ગેલ ભાઈ.
તે હું શું કેવું છું, ના હોય તો તું રોણાન જા જઈને કે, અને રોણાન જઈને બોલી જા હેતરમાં જા હેડ, આજે આજે આ લોકો ખાવાય નહીં દી અને લોટને બોટ ચાને આહે, એના કરતો તું જાહેડ. ના હોય તો તું હું પેલો હો ભરતા કેવું છું, પણ તારે છે ને
અરે મોટા ભાઈ, રોણાજી બોલાવી જલ્દી ફટાફટ પાછું.
હા હા બોલાઈએ છે, થોડી શાંતિ રાખો, થોડી શાંતિ રાખો. તારે છે ને હું આ બધો હો ભરતા કેવું ને ઓકાળો કરીને, પણ તારે છે ને તો જઈને રોણાજીને કહેવાનું નહીં પાછું આ કીધું, રોણાનું બોલાવવાનું જ નથી, પણ તારે છે ને ખાલી એમની એમ જવાનું.
હવ હા
હા, આમાં આ એ ડખો પડ્યો છે, રોણાજી પુહણે આ વસ્તુ સ કે નહીં હું ખબર પડે આમ,
પણ એમ ચેવો ડખો પડે આખું ગોમ આવ્યું એમ કે ગેલજી ને બેલજી બધા.
એ બધું તારે નહીં જોવાનું, તું જાહેર હું ઓય ઉભો હું ઓકાળો કરું ને એક તારા હું કહેવાનું.
હાર હા
હા, હું કશી ગમ પડતી નથી ને લઈને આયા છે બધું.
તે રોણોજી પાસે આજ આવશે કે કાલે આવશે એમ
આમાં મો એ સંપર્ક
હા
હું ના હોય તો હેતરમાં જઈ અને પેલા રોણાને બોલી આય જા હેડ, એ આપણું જે થવું હોય તો આગે લ્યો નહીં મેલા, મને ખબર છે.
હાર બોલા તમે. હાર
ફટોફટ બોલાઈને આવજો પાછા.
હા, નકર તમે બે હેડજો પાછી તો.
હો
મન લાગે છે બધા વાસી હોય
હો એ વાત સાચી કે
અરે બોલાવા તો મોકલ્યા પછી તને હજી વિશ્વાસ નહીં,
ઓ વાતો કરી તું એ
તે બધી ગુપ્ત વાત તો ચો કરવાની આવે છે. ઓના ધારા કીધું કરવાની બોલાવો તો
હા
અમે ગુપ્ત વાતો નહીં કરીએ તો અમારા લોટની વાતો હતી,
એ જોખમ મારે કોઈ ગુપ્ત વાત તો કરવી પડે.
કોક તો લોચો લાગે હે,
હો
આ બાજુ તોય બંદૂક તોય બે પાછા
હા અમે હોય બે.
રૂમાજી બે બે
કોક
હા
એ રૂમાલ ઠેકોન રૂમાલ ઠેકોન નહીં હું કે મોનો ના મોનો કોક તો ડખો લાગે.
લોચો લાગે ગેલજી. હોભળ્યું? કોક કોક ડખો.
બોલાવા નહીં ગયો.
અમે બોલાવા તો જો છે પણ એ તો અમને એ પલોટ ગહીને જ આહે, એ મારા પછી કોણ ગહ?
ડખો છે
હા વાત સાચી, વાત સાચી.
આલો તને
સો ટકા ડખો.
ડખો જ છે જો.
આ વગર ખાવાનું નહીં.
ના
આજે ઘેર ઘેર જઈ ગોમો કી આવો, બરાબર?
ગેલજી, એ ગેલજી,
ના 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 વાત નહીં. ના, ઘેર ઘેર જઈ કી આવો કે વસ્તુ હોજ પડતા પડતા જોવે.
ઘેર ઘેર.
જો
ગમના સો પાઈ જાજો.
અત્યારે તો હા
વસ્તુ જોઈએ ને તારે વસ્તુ મળી જશે, પછી તારે શું છે બીજું?
ના તો અમે ઓય બેઠા છીએ, અમે ઓય બેઠા છીએ તો તમે મોકલે મો પેલા ભાઈ ને લેવા.
જો
હું નામ સોહનભાઈ નું?
સંપતજી.
ચંપકજી
હા, તો પછી વસ્તુ હોય તો આલી દો એમ બસ.
ગેલજી, આમ તું ટોળો લઈને આવ્યો છે તે ટોળો લઈને જાહેર આમ.
એ ટોળો લઈને એમ એમને ફરાતું મોટા ભાઈ ગોમમાં બન્યા હોય ને તો પછી જવાબદારી રાખી પડે જોખમ.
હમ
અરે જવાબદારી તો રાખવી પડે, વાત સાચી છે બંદૂકજી, અમે હાલવાનું ચો ના પાડીએ છે, પણ આ તો જેમ દાદાગીરી એવી કરે છે ને તો જેમ આ તો
રાખી જ પડે કે તને ગામમાં ફરવું હોય તો.
એ
વાત
ઈયોના ઘેર તો રાખ્યું જ
ઊભા થઈ,
સાચી હે, પણ
ના હોય.
ઊભા થઈ જાઓ.
તમે જજમેન્ટનું લાવો યાર,
એ
તારે
નકર નોટો નથી કાઢો.
હા, જજમેન્ટ તો લઈ લેવાનો છે.
બંદૂકજી, બંદૂકજી જો હોબલે બધા કહી દઉં હું, આ વસ્તુ લીધા પછી આવતા વર્ષથી સભ્યમાં નો મોટા ભાઈ નું આવશે નહીં, બરાબર?
નહીં.
ના, એ વાત સાચી.
ચમ ના આવે?
અરે ના આવે, અરે ના આવે, આ ઉકાળો કોમ તો ના આવે.
મારું નામ ચમ ના આવે? અરે પણ આજે આજે થોડું હાલવાની છે વસ્તુ, તને વસ્તુ થોડી ના પાડી છે.
દુકાનજી એમ નહીં કેતો હું
અત્યારે તો જતા રહીએ છે અમે, પણ નોમ નહીં આવે પછી. હવ
આ તો કોઈ તારે એકલાનું નહીં તે તું જજમેન્ટ લઈ લીધી કે મોટા ભાઈ નામ નહીં આવે.
હેડો હેડો હેડો.
પાછળ પાછળ ભમવાનું થાય.
ક્યાં કીધું એવું ના હોય તો વસ્તુ આવી દે તો નોમ પેલું આવે પાછું.
એ જોખમ
શું થયું તમારા
વાત કેતો હું ના હોય તો તઈ ઉભા રહો, તારું કોમ છે માર
મારું કોમ પડી ગયું તમારા
કોમ છે યાર, સમજો કે થોડું સમજો તો સારું થોડું.
ગેલાજી તમે જોતા હું આવું છું રામો,
આમ તમે હેડો કે પછી
તારે
પણ મારા કોમમાં તમે જોતો કે પછી
એ ગેલા, મારા જોખમનું થોડું કોમ છે, આ વસામાં આવ્યો છે તે મેં કીધું તને મારે થોડું કોમ હતું, કોમે એને ઘેર જવાનો હતો હું.
શું કામ?
રો તન રવા દેવો અને તને બસ તમે માણસો જોઈને હંગાત
હવે તમે રો થતા હતો.
હવ
કરજો પાછા.
અલ્યા એવું નહીં, એવું થોડું કઈ એનું જ કોમ હોય, બીજું કોમ ના હોય.
અરે ગમે તે હોય પણ જોખમથી માણસ જોઈને હંગાત કરજો એમ.
ગેલજી પણ મારે બીજું કોમ હતા તમે તો જો પછી મને આવું છું પછી.
એટલે આ માણસ આમ સારું તો હેડો, વાંધો નહીં હેડો.
હાર હાર
અલ્યા આ ગેલજી ચમ ઓમ કરે છે લ્યા?
હેડો હેડો ગલા ભાઈ હેડો.
એટલે આ માણસ તો જબરો છે,
તે ગેલજી આજને એવું નહીં મારો ભાઈ તો તને હો પાછો તો
તારે
બેહો જોખમજી બેહો.
હું કહેતા હતા કયો
આમાં આ બધું ડખો પડ્યો છે ને રોણોજીએ કેટલા રહ્યા ને.
તો આ ડખો તો હજ હું બરોબર
પણ બંદૂકજી હું ના પાડું છું, મોટા ભાઈ સભ્ય નહીં બનાવ.
ના, એ સબ બે મહિના બનાવવાના જ નહીં.
અને વસ્તુ નહીં હોય તો કરશો હું?
હા કોટ
હે વસ્તુ ના હોય તો એ
વસ્તુ એક વખત તમે લે. હા સંપર્ક
હું સર
આ લેવા લેવા જતો ચોસે રોણજી ચોસે,
રોનજી રોનજી હું ભૂલી ગયો.
મેં તો ભૂલી ગયો,
એટલે આખું ઘર ગોડું છે હું છે?
કઈ ને ભાઈ એવા લાગે.
મોટો ભાઈ કે મને ખબર નહીં.
ઘર પૂઠે ઘરજી, ઘર
ખબર નહીં મને,
હા,
પૂઠે ઘર.
હું ભૂલી ગયો છું.
જા ગોડા તું જતી જા. આ નવા ચો ગાલી મેલા છે ગોમમાં, ગોમનું આપણું કાઢે છે.
કઈ ને એવા છે, કોક જોવાનું જ પડે અને આની મીટિંગ કરો.
મોનો ના મોનો કોક તો ડાળમાં કાઢ. આ તો જોવાનું જ પડે મારો. અને હોજુ મીટિંગ કરી
હા
હા બસ ભાઈ.
અને આપણે બધાને પૂછી લઈએ, બરાબર?
હા નહીં,
કે આ વસ્તુ હક કે નહીં? અને જો નહીં હોય ને તો ખરેખર મોત આવી જશે આ લોકોનો.
હા એવું કરવું પડે.
મારા ખેતરમાં કોણ છે એટલે નકર હું આ દફા કરવા તૈયાર જ નહીં.
અરે બધો કોમ હોય, બધો કોમ હોય
મી તો પાણી છૂટું મેલીને આવી છે.
બરાબર કે કીધું કે તકી વાળા બરાબર કે છો.
અલ્યા શાંતિ રાખ જોખમ, આપણે શાંતિ રાખ, ચાબા મેલીને શાંતિથી વાત કરીએ છીએ.
હા ચા બાબા રોનજી આયા.
રણજીત તો નતા મળે ખેતરમાં જતો પણ
અલ્યા તાને તને લેવા તો મોકલે તો યાર. આમાં હું આમાં હું વાત કરું, ઓને લેવા નતો મોકલ્યો યાર, ખાલી ખાલી આ તો ગેલ્યાને એમ લાગે ને એટલે હું મોકલ્યો તો.
ખેતરમાં હતા જ નહીં પાસે.
અમે ગામવાળા વખત શું કહેતા કે લેવા મોકલ્યો.
અમે તો મારા બધું જમસઈમ છે, અમે મારે તને શું કહેવું, પણ અમે શું કરું આળો મારા આખા ગામના વચ્ચે આબરૂ જાય એવા કંટાળો કર્યો છે યાર ગેલજી.
શું થયું ક્યાં ખબર પડે કે ને ખબર પડે કે
હું વાત કરું પણ તારા યાર છે ને, તું મારો ખાસ મિત્ર છે અને મારા ગેલ્યાન તો મારા મેળ આવતો નથી, તો આ ગેલ્યા તો આખા ગામનો અડવાડે સર આવ્યું છે બધું.
અને ની મળે ને કાકા ગામમાં ઢંઢેરો પીટે રે પાછો.
મોટા ભાઈ ના ભાઈ તો મન તો વાત કેતા એકલા એકલા બે વાતો કરો હતી, મને ખબર પડે.
હમ આમાં તને કશી ખબર પડતી નહીં, તું જા હેડ, આપણે પેલું ઢોળવાનું કરે હેડ, ઈ તમારા હોય કશું જોણવાનું નથી. જો હેડો પેલું કરી નાખો હેડો કોમ,
હું ઢોરવાનું કર મોટા થયા એમાં એને કોક કયો તો ખબર પડે.
કશી ખબર તમને નહીં પડતી, નહીં પેલી લોટ લાવવાની ખબર પડતી, પેલો લોટ લઈ આવજો હેડો.
મને કે હળ ખુલાસો કરીને કે તો મને ખબર પડે જોખમ ને પાછી.
આમાં હું કરું યાર, હું વાત કરું, આમાં તારા સિવાય મને કોઈને વાત કરાય એવી નથી અને તને જ કરવી પડે એવી છે. આમાં જો પેલ પેલા હમખા હમખો પેલા કે હું કોઈને નહીં કેવું ગેલ લેન તો વળી આટલા તકલાની ખબર ના પડવી જોઈએ કે આ જ વાત છે.
જોખમ બોલે પણ બીજું બોલતો નહીં પાછો, ખબર તો મને.
વાત સાચી છે પણ યાર મને તારા પર થોડો વિશ્વાસ છે એટલે તને થોડું થોડું હું તને કહું છું કે વસ્તુ આપણે એમનીમ છે વસ્તુ તો, પણ જે રોણાજી ખરા ને આપણે રોણાજી, આમાં મારી યાર ત્રણ ભાઈઓને અમે આ એક એક વર્ષનું રાખ્યું.
હા
આમ વસ્તુ એ જ વસ્તુ કોઈ થયું છે કે બીજું કોઈ થયું છે એ તમારા રોણાજી પોહણ મને તો કહેતો નથી, તો આ રોણાજીને તમારે ખુલાસો કરવાનો છે. આમાં આ રોણાજી પોહણ બાર મહિના વસ્તુ મેલી તો મારા રોણાજી બે ચાર દિનથી સૂનમૂન ફરે છે અને કશું કોમ કરતા નથી ને મને કશું કહેતા નથી, તે આ હું છે તમારે કહેવાનું છે.
બરાબર ખોવાય તો નહીં છે કે પાછું.
આલ્યા ખોવાઈ નહીં જ્યું, પણ એ માણસને હું થયું છે એનું રહસ્ય તમારે જાણવાનું છે.
હું મળે તો હું તો કહેતો પણ આયા જ નહીં ચોથી કેવું પાછું.
તો હું કહેતો આ વસ્તુ તમારે કોઈ કહેવાનું નથી, પણ તમારે રોણાજીને મળીને ખાલી એટલું કહેવાનું છે કે તમે ચાર દિનથી ચમ ઓમ ફરો છો અને હું થયું છે, તમને કોઈ શરીરની કોઈ તકલીફ છે કે હું થયું છે તે તમે કોકને કોક કહો તો ખબર પડે એમ.
તે મળે તો હું કેવું કે એમની ચોથી કેવું જાય નહીં કુવાથી.
એ વસ્તુની હું કા તમે કંટાળો કરો છો, એ વસ્તુની વાત નહીં કરતો હું, બીજી વસ્તુની વાત છે કે ઈયોનો પ્રોબ્લેમ હું થયો છે તે ચાર દિનથી સુનમૂન ફરે છે રે,
પણ એ પૂછું તો ખબર પડે કે તકલીફ શું થાય એમની શું ખબર પડે મને.
એટલે તો તમને રાશા છે.
પછી પેલી વસ્તુની તો વાત જ હું કરું યાર, હું એ માણસ સુનમુન ફરે છે.
એ આયા જો, એ સગો ખાતા ખાતા આવીએ.
રોણા ખેતરમાં જઈને આયા
હા, એટલે હેતરમાં જ હોય ને ચો હોય
તે હું છે પતી ગયું કોમ?
પતિ જ જાય કાલનું બાકી નથી.
હા હા, એ તો મને ખબર હતી રોણો જોશે મારા પતિ જશે. હારું જોખમ બે હતો ખરા.
અમે બે કો મારે ઘેર કોમ ઘણું હો.
અમાર રોણાજી તો અમારે કોમ કરીને આયા બધું ખેતરમાંથી, પણ બે વખતે અમે થાક ના લાગ્યો.
અરે બે હું છું, હું તમે બે વાતો કરો એટલે ઉભી.
આમાં વાતો તો અમે કરીએ છીએ, પણ આ બધા ડખાશે યાર, શું કરવાનું? આખું ગોમ હોય આવ્યું તું, તાને પેલા ગેલોજી લઈને આયા તા આખું ગોમ.
એવું છે એમ? શું કરવા તે?
આમાં આ નોરતો આયો, આ પેલી વાત આપણા વસ્તુની.
ઓ પેલી વસ્તુ, અરે એ તો એ સહી જ જગ્યાએ પર છે.
હા,
હો.
તમારા પહોણ જ હતો, પણ પેલો ગેલજી માનતો નથી. જોખમ ના હોય તો તાન તું જાહેર, હું અને વાત કરી લેવું થોડી, પછી તો હું તને મળું છું પછી.
બોલો, પછી ગમે તો મળજો છો આપા પાછું.
હા, એ તો પછી અમે મંદિર સાફ કરવા આવવાનું જ છે ને.
હા, એ કમલજો બસ.
હાર હાર.
આ તો મારે તો કોમ તે થઈ જાય ને.
અને હું કહેતો કોઈને કશું કહેતા નહીં પાછા કશું.
શું ખમ ના ક્યાં પાછું ખમ બોલે પાછું બોલતો નહીં બીજું પાછું.
હાર હાર. આમાં હું શું કહેતો રોણાજી, ખબર છે? ચમ તમે ચાર દનથી ઓમ નોમ ફરો છો, તમે સુનમુન રહો છો અને ઘરમાં હોદ હોદ કરો છો બધું, તે શું છે બધું આ?
ના ના ના, હું તો આ કમ્પ્લીટ છું.
તાને તો એ તો યાર મને તો ચાર દનથી તમારો આખો ચહેરો ને આખું શરીર અલગ લાગે છે.
હા ના, એ તો થોડું એવું કામ કરું એટલે થાકી જાઉં છું.
હું કહેતો તમને ખબર છે, આપણા પેલી વસ્તુ દખ પેલો છે ને ગેલ્યો એ ઓય લઈને આવ્યો તો આખા ગોમને, પેલા બંદૂકજીને બધોને લઈને આવ્યો તો, રૂમાલિયાને ને જોખમને બધોન.
હા તે પણ તમે કહીએ ના તો રોનજી ફોન પડી જ શકીએ,
હું તો વાત જ કરી, પણ પેલો ગેલ્યો મોનવા નહીં દેતો, કે આજના જ બતાવો. એટલે મેં કીધું મારા માણસ હેતરમાં છે રોણોજી, અને એ આવે તો હું બતાવું કે એ ના પહોંચે છે વસ્તુ.
પણ આજ દાસ તો ચોથી બતાવી દઉં કયો.
આ તો અઠવાડિયાની વાત નહીં, તો પછી અઠવાડિયા પહેલા એની વસ્તુ શું કરવી હે?
બસ તો વાર છે. એ તો તમારે એમ કરીને બીવડાવતો હશે તમારે. અમે તમારું નામ સારું હોય ને,
પણ હું શું કહેતો, આપણે વસ્તુ જ કમ્પ્લીટ છે ને,
વસ્તુ તો સહી જ છે.
કોઈ ચિંતા જેવી જ નહીં ને વસ્તુ, તો પછી કોઈ ચિંતા નથી.
ના ના, એવું સજ નહીં તાર.
ગેલ્યો માણસ હું શું પેલો કરી જાય. આ તો મને થોડું એવું લાગ્યું, પણ આ તમ તમને મારે શું કેવું, મને તમે ચાર દિનથી મંદા મંદા લાગતા તે મને એવું લાગ્યું કે સારું વસ્તુ કોઈ આગળ પછી નથી હોય કે
ના ના, એવું નહીં. આ તો મારા કોમમાં બધા દેખાવ હોય ને દાંતેરા બાતેરા.
તો તો પછી કોઈ ટેન્શન નથી. મારા ગેલ્યો મને હું પેલો કરી જાય. ના હોય તો તઈ આડા પડો, ખેતરમાં જઈને આવ્યા છે તે પેલા સંપર્કને લોટ લેવા મોકલ્યો છે, તે લોટે લેવા નહીં જો.
હા, હું તારું
હું ના હોય તો ઓર કરવું એની હેડો એટલામ.
સારું.
આમાં વસ્તુ તો સજ નહીં. અત્યારે હું તો હાવ કહી દીધું, કાલે હાવ કહી દીધું. આમ કરે તો શું કરે? દન તો ઢુકરાઈ ગયા છે. ખોક તો કરવું પડે ને. મારે ગમે તે કરીને આ વસ્તુ શોધવી તો પડે જ. બધું ફેદ નાખ્યું ને આ બધા શંકા પૂરેપૂરો જત રહ્યો, મોટા ભાઈને જત રહ્યો, વસ્તુ ગાયબ થઈ ગઈ. શોધવી તો પડશે જ. આ બધા જતી રહે ને એટલે શાંતિથી પશુ ગમે તેથી શોધ લેવી છે મારે. એ તમે થાતી ના વસ્તુ તો મળી જશે. અત્યારે આડું પડવા દે, એ ગોવાળા તો બોલ્યા રાખશે. પણ થાક લાગ્યો, મને ઊંઘવા દે શાંતિ.
ના હોય તો આમ હું ગોમમાં જાઉં અને આમ હું ગોમમાં હું હેડે ને તો કટીએ પેલું લાગે છે કે મારે જોણવું જ તું મારે. આમ ગેલ્યો આમ ગેલ્યો મારા હમ હું બોલે વસ્તુ છે ને તો પસ્તો મોટા ભાઈને કોઈ ચિંતા જ નથી. કેમ કે આ વસ્તુ ના હોય ને તો આ ગેલ્યો મને દબાઈ જાય અને આખા ગામમાં મારી આબરૂ જાય. પણ વસ્તુ છે ને એટલે તો પછી મારે દબાવવાની જરૂર નહીં. મને હું કોઈ દબાવવામાં હેડો તાન પછી હું ગામમાં જતો આવું તે પેલો સંપર્ક તો ચોજો, પણ ના હોય તો હું લઈ આવું લોટ હેડો ને અને ગામમાં ઓટો મારતો આવું.
મિત્રો, વિડીયો ગમ્યો હોય તો
લાઈક કરજો.
શેર કરજો,
સબસ્ક્રાઈબ કરજો.
હાઈપ કરજો.
વિડીયો પૂરો જોજો.